આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા ગુજરાતના યુવાનો જે patidar સમાજના આંદોલન વખતે જે ઘટનાઓ અમુક બની હતી અને એ ઘટનામાં જે કેસો ચાલુ હતા ને જેની તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ પૂર્ણ થઈ ગઈ છે, એવા 9 કેસ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે.
રાજ્ય સરકારે પાટીદારો પર થયેલા કેસ એ પરત ખેંચ્યા છે. 2017-18 દરમિયાન patidar anamat andolan કે જે રાજ્યમાં થયું હતું એ સમય દરમિયાન અલગ અલગ 900 કરતાં વધારે ફરિયાદો દાખલ થઈ હતી. જો કે સમયાંતરે અલગ અલગ ફરિયાદો પરત ખેંચાતી રહી અને આખરે વધુ 9 જેટલી મુખ્ય ફરિયાદો કે જેમાં રાજદ્રોહ સહિતના જે ગુનાઓ હતા એ ગુનાઓ પરત ખેંચવામાં આવ્યા છે. જોકે આને લઈને ઘણો બધો ગણગણાટ હતો કે રાજ્ય સરકારે આની ઓફિશિયલ જાહેરાત નથી કરી. જો કે રાજ્યના રાજ્ય ગૃહમંત્રી Harsh Sanghviએ જાહેરાત કરતા કહ્યું છે કે મુખ્યમંત્રીએ યુવાઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કેસ પરત ખેંચવાનો નિર્ણય લીધો છે. યુવાનોના ભવિષ્ય ન બગડે તેના માટે થઈને આ કેસો એ પરત ખેંચવામાં આવ્યા છે. ગૃહમંત્રી Harsh Sanghviએ શું કહ્યું સાંભળીએ.
પાટીદારો પરના જે કેસો છે તે પરત ખેંચવા માટેની પણ વાત સવારથી ચાલી રહી છે. સરકાર
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા ગુજરાતના યુવાનો જે patidar સમાજના આંદોલન વખતે જે ઘટનાઓ અમુક બની હતી અને એ ઘટનામાં જે કેસો ચાલુ હતા ને જેની તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ પૂર્ણ થઈ ગઈ છે, એવા 9 કેસ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે. આભાર.
પાટીદારો પરના જે કેસો છે તે પરત ખેંચવા માટેની પણ વાત સવારથી ચાલી રહી છે. સરકાર
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા ગુજરાતના યુવાનો જે patidar સમાજના આંદોલન વખતે જે ઘટનાઓ અમુક બની હતી અને એ ઘટનામાં જે કેસો ચાલુ હતા અને જેની તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ પૂર્ણ થઈ ગઈ છે, એવા 9 કેસ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે. આભાર.
હર્ષભાઈ, પાટીદારો પરના જે કેસો છે તે પરત ખેંચવા માટેની પણ વાત સવારથી ચાલી રહી છે. સરકાર
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા ગુજરાતના યુવાનો જે patidar સમાજના આંદોલન વખતે જે ઘટનાઓ અમુક બની હતી અને એ ઘટનામાં જે કેસો ચાલુ હતા અને જેની તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ પૂર્ણ થઈ ગઈ છે, એવા 9 કેસ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે. આભાર.